બાકી હાવ હાથે પગે ખોટી સરકાર અને હાથે પગે ખોટા લોકોની સામે આપણે લડવા નીકળ્યા અને આપણી સામે કોઈ બહુ રહી તો નહીં આપણા ભેગા. કારણ કે સિદ્ધાર્થભાઈ, આ તો કોન્ટ્રાક્ટરોની ભાજપ તો પાર્ટી છે, મોટા માણસોની પાર્ટી છે, રૂપિયાવાળાની પાર્ટી છે. બધા એમ કહે કે લોકશાહી નાબૂદ થઈ જાય ને હવે પછીથી કોઈ ચૂંટણી જ નહીં થાય. સિદ્ધાર્થભાઈ, ચૂંટણી તો થાય સુદનભાઈ, પણ સવાલ એ છે કે 25 કરોડ કેની પાસે હોયથી લોકસભા લડવા નીકળે? હવે પછીથી ચૂંટણી લડવી હોય તો 50-50 કરોડ રૂપિયા જોહે. હવે 50 કરોડ હોય કોની પાસે? હવે આ મિત્રો, આ અમારા નરેન્દ્રભાઈ વડાપ્રધાન વિદેશમાં જાય તો 1200-1200 કરોડ રૂપિયાનો ખર્ચો કરે, 1500-1500 કરોડ રૂપિયા વાપરીને આવે. આય દ્વારકા ડૂબકી ગારવા જાય બેનું, મારી માતાઓ અહીંયા ડૂબકી ગારવા જાય તો 100 કરોડનો ખર્ચો હમણાં કર્યો. 100 કરોડ. આ વિસાવદર વાળાને બે ડેમ બનાવી દીધા હોત ને આ 100 કરોડ રૂપિયાને ખર્ચે તો આખું વિસાવદર, આખી વિધાનસભા આગળ આવી જાત મિત્રો. આ અમારા ધારાસભ્યને ખરીદી કરી ગયા, એના કરતા તો ઈ ધંધો કરવાની જરૂર હતી. આવે આવે એવો ઉપાડો આદરો અહીંયા આ સરકાર વે. એટલે મારે વધારે કાંઈ નથી કહેવું. આવા આવા હાવ હાથે પગે ખોટા છે મિત્રો. આ ઓરિજિનલ ભાજપ નથી, આ દુબ્લીકેટ ભાજપ છે. અટલ બિહારી વાજપેયી માલી ભાજપ નથી મિત્રો. આ કેશુભાઈ પટેલ માલી ભાજપ નથી. કેશુભાઈ પટેલ મારી રાજદૂતની પાછળ બેસતા અને અમે પ્રસાર કરતા મિત્રો. હું 23 વર્ષ ભાજપમાં કામ કર્યું, પણ મને એટલે જ એની ઉપર પૂરો વિશ્વાસ છે ને હાથે પગે હાવ ખોટા છે આ. એના બધી જ રીતે અમારે સ્ટેજ ઉપર ભાષણ કરવા, અમે પેલા ભાજપમાં હતા ને ઊભા થઈએ ને એટલે મેં કીધું કે કમ્પ્લીટ બોલવાનું ને, મને કે આ જેટલું બોલવાનું એ બધુંય ખોટું બોલવાનું, કાંઈ પાડવાનું નહીં. આવા હાથે ભેગે ખોટા હાવ. એટલે સ્ટેજ ઉપર હું ઘણીવાર બાધું, મેં કીધું આપણે સ્ટેજ ઉપર વાતું આવ્યું કરીને આવું કાં કરો? મને કે સ્ટેજ વાળી વાત જ ભૂલી જાય, સ્ટેજ ઉપર જેટલું બેઠા હોય બોલ્યા હોય બધું ખોટું. આ રૂમમાં વાત કરી હોય એની વાત કરી. મેં એટલે આવા માણસો છે મિત્રો. અને આ જો સાવકાર જ હોય અને આ ડરતા જ ન હોય લોકશાહીથી, તો મિત્રો ભારત દેશની અંદર પવિત્ર માણસો અત્યારે બે બે મુખ્યમંત્રીઓને જેલમાં પૂરી દીધા. અમારા અરવિંદ કેજરીવાલને જેલમાં પૂર્યા. અમારી પાસે પૈસા નથી, ખેસ ટોપી છપાવવાના ઝંડાના પૈસા નથી મિત્રોને. અમને એમ કીધું કે તમે ભ્રષ્ટાચાર કરો. અરે ભ્રષ્ટાચારીઓ તો તમે છે. આ અમિત શાહનો દીકરો એક રાતમાં આઈપીએલ મેચ રમાડે અને 1200 1200 1500 કરોડ રૂપિયા એક રાતમાં કમાઈ જાય તો એ ભ્રષ્ટાચાર નહીં, એને કાંઈ લેવા દેવા નહીં. એની ગાડીઓ અત્યારે લોકસભામાં આ પોલીસવાળા પાછળ બેઠા ને આ પોલીસવાળા એની ગાડીઓમાં પૈસાના થપ્પા ભરીને અત્યારે ફેરવે. એની પોલીસવાળા અત્યારે ભાજપના પૈસા પોલીસ ફેરવે અને અમારે ક્યાંક લાખ રૂપિયા લઈ જવા હોય તો હેરાન થઈ જાય છે. આવો ઉપાડો આદરો અહીંયા આને તમે જ પૂગી શકો. અને આ ભારત દેશની અંદર આ વિધાનસભા, વિસાવદરની વિધાનસભાથી છે ને આખો દેશ અત્યારે ધ્રુસે છે. આ રાડ કાપી ગયા બધા. અને વિસાવદર વાળાને ધન્યવાદ છે કે હવે ભારત દેશની અંદર ખરીદ વેચાણ સંઘ બંધ કરાવી દે. ભાજપના ધારાસભ્યો જે છે ને, આ ધારાસભ્યોને ખરીદી કરે ને એ બંધ કરાવી દે આ વિસાવદરની પ્રજા. મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આવા હમણાં વેક્સિન કંઈ ન હોય તો ગમે ત્યાંથી ભાઈ ઈસુદાનભાઈ પૈસા ભેરા કરી લે. હમણાં બધી વેક્સિન 15-20 વર્ષે એનો રિપોર્ટ થાય તો હમણાં આપણે થારી વગાડો, થારીની ધબધબાટી બોલાવો હોય કે તમને બધાને સારું થઈ જાય. હવે ટપો ટપ હમણાં પડી જાય બધા, એટેક આવે ને ટપો ટપ મંડા પડવા. એનું કારણ શું છે? એ ટપો ટપ પડવા માંડ્યા ને આ જેને વેક્સિન બનાવીને જે કંપનીઓએ, એ ત્રણ કંપનીઓની નામ નથી આપતો, સમય નથી, એ ત્રણ કંપનીઓની વેક્સિન પહેલા રિજેક્ટ કરી હતી અને પછી ભારતીય જનતા પાર્ટીના ફંડમાં ઇલેક્ટ્રોનિક બોન્ડ જે આપ્યા 25-25, 40-40, 50-50 કરોડ અને 2-2 હજાર કરોડ રૂપિયા રોકડા અમિત શાહને ઘેર આપ્યા. પછી એનું પાછું વેક્સિન પાસ થઈ ગઈ ને આપણે બધાને લેવી જ પડે, લીધી. અત્યારે એટેક આવે ને પડીને મરી ગયો હશે. છોકરો ક્રિકેટ રમતો અને ફાટ દેખે ને પડ્યો, અરે હાથી આગતે આગતે પડી જાય, એ ટપો ટેપ પડી જાય. એ આ બધી બાપુના કારણ છે. આ અભણ માણસો સડી ગયા. અમારા અરવિંદ કેજરીવાલ આઈપીએસ આઈએસ છે અધિકારી, ભણેલા માણસો સરકાર હલાવતા હોય તો સારું કંઈક કરી ગયા. આ એમ નમ સડી બેઠા મિત્રો. આના એટલા માટે થઈને આપણી પરિસ્થિતિ આવી છે. વધારે કાંઈ બોલવું નથી. સિદ્ધાર્થભાઈને ઈસુદાનભાઈને સમય આપવો છે. તમને ધન્યવાદ છે વિસાવદરવાળાને કે જે આગળ કીધું, હું તમને એક જ ગેરંટી આપી છે કે આ હીરાભાઈ જોટવા એમાં કાંઈ ફેરફાર પડે તો જગમાલવાળા કૃષ્ણવંશી આહિરનો દીકરો છે, મને ફોન મારજો. બાકી વિસાવદર જનતા એટલી બધી લીડ આપે મતની કે આપણે આખા ગુજરાતમાં વિસાવદરની પહેલા નંબરની લીડ હોય. ધન્યવાદ.
આભાર જગમાલભાઈ.